શહેરમાં આવેલ રામનગર વિસ્તાર પણ બેટમાં ફેરવાઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Patan નગરપાલિકા દ્વારા થોડા વર્ષો અગાઉ રામનગર ગામને Patan શહેરમાં સમાવિષ્ટ કરી આ વિસ્તારના લોકોને સારી સુવિધા પૂરી પાડવા તૈયારી દર્શાવી હતી. જોકે સ્થાનિકોના મતે અહીંયા સુવિધાના નામે મીંડું છે. અહીંયા વરસાદી પાણીનો નિકાલ ન થતા લોકોના ઘરો સુધી પણ પાણી જઈ રહ્યા છે અને લોકોના ઘરમાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે ઘૂંટણસમા પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. પાલિકાએ તો વેરા ડબલ વસૂલ્યા છે, પરંતુ આ પ્રકારની સમસ્યાને લઈને સ્થાનિકોમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે.
આ વિસ્તાર જે પાટણના રામનગર વિસ્તાર છે અને છેલ્લા 25 વર્ષથી છે ને આ રોડ ઉપર છે ને કોઈ કાર્યવાહી થતી નથી અને કેટલાય સમયથી અહીંયા પાણી ભરાઈ જાય છે. અને બીજી જે નવી સોસાયટીઓ બની છે ને ત્યાંનો જે ઊંચાણવાળો ભાગ બનાવ્યો એ પછી છે ને આ બાજુનું પાણી અમારા ગામમાં જો આવે છે, જે રામનગર વિસ્તારમાં જે બેકવર્ડ ક્લાસ કહેવાય, ત્યાં બધા મજૂર વર્ગ રહે છે. અને એ લોકોના છેલ્લા 11 વર્ષથી અહીંયા ગામ હતું ત્યાં નગરપાલિકામાં સમાવેશ કર્યો, એ પછી કોઈ સુવિધાઓ હજુ સુધી થઈ નથી.
અમે રામનગર એરિયામાંથી બોલીએ છીએ. જરૂરિયાત અમારે સાધનોની એ બધી તકલીફ પડે છે. અમે દવાખાને જઈને તો એ પણ અમારે ચાલીને પાણીમાં નીકળવું પડે છે અને અત્યારે અમને બહુ બહુ જ કોઈ અમારે તકલીફ છે.
જીવન જરૂરિયાત વસ્તુ, દૂધ,
પાણી, દૂધ અમારે છોકરાના માટે કોથી લેવા જવાનું, શાકભાજી અમારે કંઈ મળતું નથી અને બહુ મુશ્કેલ છે પાણીની.
શાકભાજી મળવું બહુ મુશ્કેલ છે.
Patan નગરપાલિકાએ વેરા તો ડબલ કર્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રજાજન છે, જે નગરજનો છે, તેઓને સુવિધા આપવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. સીધી જ વાત કરીએ, હાલમાં આપણે છીએ અહીંયા પાટણના રામનગર વિસ્તારમાં અને આપ જોઈ રહ્યા છો કે આજે રામનગરની સ્થિતિ છે. સામાન્ય વરસાદમાં જ અહીંયા ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે અને તેને જ કારણે અહીંના લોકો જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કહી શકાય કે જે જીવન જરૂરિયાત ચીજ વસ્તુ લેવી હોય તો પણ તેઓને ના છૂટકે જીવના જોખમે આ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લા જે 24 કલાકથી અહીંયા અવિરત વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે અહીંયા પાટણના રામનગર વિસ્તારમાં આ સ્થિતિનું નિર્માણ થયું છે. અહીંયા અનેક મકાનો આવેલા છે, રહેણાંક વિસ્તાર છે, લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. નગરપાલિકા તંત્રની જો વાત કરવામાં આવે તો જે પ્રી મોન્સૂન પ્લાનની જો વાતો કરવામાં આવતી હતી, પરંતુ એ તે વાતો હતી તે સદંતર પોકળ સાબિત થઈ છે, નિષ્ફળ સાબિત થઈ છે. સામાન્ય વરસાદમાં જ અહીંયા આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, તેને લઈને હાલ તો અહીંના લોકો જે છે તે રોષે જોવા મળી રહ્યા છે. નીરવ ચક્રવર્તી, Patan.